તો આગામી સમયમાં ગુજરાત સરકારની કેબિનેટ બેઠક મળનાર છે. મહત્વપૂર્ણ છે કે ગાંધીનગરમાં મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને આ બેઠક મળશે. વિધાનસભાનું ચોમાસું સત્ર પૂર્ણ થયા બાદ હવે આ કેબિનેટની બેઠક મળનાર છે. ખાસ કરીને બેઠકમાં બનાસકાંઠામાં અતિવૃષ્ટિથી થયેલ નુકસાન અંગે ચર્ચા કરાશે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદની પરિસ્થિતિની પણ સમીક્ષા થશે. ખેડૂતોને વરસાદથી થયેલા પાકના નુકસાનના સર્વે અંગે પણ ચર્ચા વિચારણા, તો બિસ્માર રસ્તાઓની મરામત અંગેની કામગીરીની પણ સમીક્ષા આ બેઠકમાં કરાનાર છે. તો આજ મુદ્દા પર વધુ માહિતી સાથે અમારા એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાઈ ગયા છે. સોનલ, જે રીતે મહત્વપૂર્ણ આ બેઠક અને જે રીતે અત્યારે રાજ્યની પરિસ્થિતિ છે, શું અપડેટ છે?
જી બંસી, આજે વિધાનસભાનું જે ચોમાસું સત્ર હતું તે પૂર્ણ થયું છે અને તે પૂર્ણ થયા બાદ તરત જ જે કેબિનેટ બેઠક છે તે આયોજિત કરવામાં આવી છે. હાલ કેબિનેટની બેઠક ચાલુ છે, પણ મહત્વપૂર્ણ છે કે જે રીતે અત્યારે રાજ્યની પરિસ્થિતિ જોવામાં આવી રહી છે, સમગ્ર રાજ્યમાં ભારે વરસાદના કારણે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ભારે વરસાદને કારણે અતિવૃષ્ટિ જે થઈ છે તેનાથી મોટા પાયે નુકસાન થયું છે, ખેડૂતોને પણ નુકસાન થયું છે, જાનમાલનું પણ નુકસાન થયું છે. આવા સંજોગોમાં ઉત્તર ગુજરાતની જે વરસાદની પરિસ્થિતિ છે, કચ્છમાં પણ ભારે વરસાદ થયો છે, એટલે કચ્છ અને ઉત્તર ગુજરાત અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાની જો વાત કરીએ તો આ કેટલાક જિલ્લાઓ જે સૌથી વધુ અસરગ્રસ્ત થયા છે અતિવૃષ્ટિના કારણે, તે જિલ્લાઓમાં કેવી પરિસ્થિતિ છે હાલ તેના સંદર્ભે ચર્ચા વિચારણા કરવામાં આવશે આજની બેઠકમાં. અને સાથે સાથે જ જે જાનમાલની નુકસાની કેટલી છે, કયા પ્રકારનું નુકસાન છે તેનો પણ જે અંદાજ છે તેના સંદર્ભે પણ આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. અને મહત્વપૂર્ણ છે કે આવતીકાલે મુખ્યમંત્રી ખુદ જે આ સમગ્ર અસરગ્રસ્ત વિસ્તાર છે, ખાસ કરીને બનાસકાંઠા કે જ્યાં સૌથી વધુ નુકસાન થયું છે વરસાદના કારણે, ભારે વરસાદને પગલે, તો તેની મુલાકાત આવતીકાલે તેઓ લેવા માટે જઈ રહ્યા છે. અને મહત્વપૂર્ણ છે કે આજની જે કેબિનેટની બેઠક ચાલી રહી છે તેમાં વરસાદના કારણે જે ખેડૂતોને પાકની નુકસાની થઈ છે તેના સર્વે સંદર્ભની જે ચર્ચા છે તે પણ થઈ શકે છે. કેમ કે ખેડૂતોને હાલ જે વરસાદના કારણે સૌથી વધારે જો નુકસાન ભોગવવું પડ્યું હોય તો તે ખેડૂતોને થયું છે અને તેના માટે થઈ અને જે આગામી દિવસોમાં તેનો સર્વે કરાવવો કે કેમ અને તેના કેશ ડોલ્સ સંદર્ભની જે ચર્ચા છે તે પણ થઈ શકે છે. સાથે સાથે જ અત્યારે વરસાદના કારણે જે રીતે રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે, ખાડાઓ પડી રહ્યા છે, ભૂવા પડી રહ્યા છે. અગાઉ પણ ખુદ મુખ્યમંત્રી સૂચના આપી ચૂક્યા છે કોર્પોરેશન, મહાનગરપાલિકાઓને કે જે મરમ્મત છે રસ્તાઓની તે તાત્કાલિક ધોરણે કરવામાં આવે. તો આ જે કામગીરી છે તેની સમીક્ષાની સાથે સાથે જ હાલ જે અતિવૃષ્ટિ થઈ છે, અન્ય જિલ્લાઓમાં જે વરસાદ થયા છે તેના કારણે થઈને રસ્તાની ક્યાં કેવી હાલત છે અને તેના પર કામગીરી કયા પ્રકારની થઈ રહી છે તેની પણ જે સમીક્ષા છે તે આ બેઠકમાં કરવામાં આવી શકે છે.
બિલકુલ
જી.
જી, આભાર સોનલ આ સમગ્ર માહિતી બદલ. તો જે રીતે અત્યારની જે પરિસ્થિતિ છે રાજ્યની તેને લઈને ખાસ આ કેબિનેટની બેઠક મળનાર છે અને તમામ પ્રવર્તમાન પરિસ્થિતિને લઈને સમીક્ષા કરવામાં આવશે.